વિધાનસભા ચૂંટણી નું પહેલું પરિણામ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં આવ્યું છે બીજેપી ના દર્શન કુમારે જીત નોંધાવી છે ભાજપના નેતા અલ્તાફ

के कि आ एक जयराम रमेश की है मुझे लगता है कि हमें तीसरे चौथे राउंड तक इंतजार करना पड़ेगा और जहां हमारा अंदाज है भारतीय जनता पार्टी सबसे सिंगल लार्जेस्ट पार्टी बनकर उ जिस तरह से भारतीय जनता पार्टी को लोगों ने चाहा जिस तरह भारतीय जनता पार्टी को लोगों ने वोट किया थोड़ा सा इंतजार करें जिस तरह હરિયાણામાં હમને રિકવર કર્યા તરફ જમ્મુ કશ્મીર હમ રિકવર કરે કે જમ્મુ કશ્મીર કે સબ્બ લાર્જેસ્ટ પાર્ટી બનકે ઉભરંગી ભારતીય જનતા પાર્ટી જમ્મુ કશ્મીર ગવર્મેન્ટ બનાવે